સરકાર દ્વારા ઈ-વ્હિકલનું વેચાણ વધે તે માટે સહાય આપવામાં આવે છે, પણ તેની સરખામણીમાં નવા ચાર્જિંગ સ્ટેશનની વ્યવસ્થા કરવામાં આવી નથી. અમદાવાદ જેવા મોટા શહેરમાં પણ આવી જ સ્થિતિ છે. અહીં અઠ્યાવીસો ઇલેક્ટ્રિક વાહન સામે માત્ર એક જ ચાર્જિંગ સ્ટેશન ઉપલબ્ધ છે.
સરકાર દ્વારા ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે, પરંતુ અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આવા વાહનો માટે જરૂરી ચાર્જિંગ સ્ટેશન ઊભા કરાયા નથી. ચાર્જિંગ સ્ટેશનની સંખ્યા ઓછી હોવાના કારણે મોટાભાગના ઈ વ્હીકલ લોકો પોતાના ઘરે કે ઓફિસમાં ચાર્જ કરી લેતા હોય છે. અમદાવાદ શહેરમાં મહાનગરપાલિકાએ હજુ માત્ર બાર ચાર્જિંગ સ્ટેશન શરૂ કર્યા છે. આગામી દિવસોમાં સત્યાવીસ ચાર્જિંગ સ્ટેશન બનાવવાની વાતો મોટી મોટી કરવામાં આવી રહી છે, પરંતુ તે પ્રોજેક્ટ પણ લાંબા સમયથી પેન્ડિંગ છે. અત્યાર સુધી અમદાવાદ શહેરમાં કુલ ચોત્રીસ હજાર ચારસો એકત્રીસ ઈ વ્હીકલ રજીસ્ટર્ડ થયા છે, જેમાં સૌથી વધુ સત્યાવીસ હજાર છસો પંચ્યાસી ટુ વ્હીલર, ચાર હજાર નવસો ઓગણચાળીસ કાર અને એક હજાર આઠસો સાત થ્રી વ્હીલર રજીસ્ટર્ડ થયા છે. જેની સરખામણીમાં શહેરમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના કુલ બાર ચાર્જિંગ સ્ટેશન કાર્યરત છે, એટલે કે શહેરમાં અઠ્યાવીસો વાહન સામે એક ચાર્જિંગ સ્ટેશન ઉપલબ્ધ છે, જેમાંથી મહાનગરપાલિકાને યુનિટ દીઠ રૂપિયા ત્રણ પોઈન્ટ એકાવન મળે છે.
ના, ગવર્મેન્ટનો એક સારો પ્રયાસ છે કે અત્યારે ઇલેક્ટ્રિક વાહનોની બધાને જરૂર છે અને ઇલેક્ટ્રિસિટી પણ ઓછું વપરાય અને પોલ્યુશનને બધું ઓછું થાય એના માટે પણ એ જરૂરનું છે ઇલેક્ટ્રિક વાહનો, અને ઘોંઘાટ પણ ઓછો થાય. તો એ બાબતે કહીએ કે અમે સિટીના લોકો પણ ઘણાની પાસે ઇલેક્ટ્રિક વાહનો છે, પણ અહીંયા ચાર્જિંગ સ્ટેશનો નથી. તો કોર્પોરેશન અહીંયા શહેરની અંદર પણ થોડા થોડા એરિયામાં થોડી થોડી જગ્યાએ ઇલેક્ટ્રિકના જે પોઈન્ટ્સ છે, ચાર્જિંગ સ્ટેશન મૂકે તો લોકોને સારી સુવિધા મળી શકે.
મહત્વની બાબત છે કે કોર્ટ વિસ્તારમાં તો એક પણ ચાર્જિંગ સ્ટેશન ઊભું કરાયું નથી, ત્યારે મધ્ય ઝોનમાં એક પણ ચાર્જિંગ સ્ટેશન ન હોવાને કારણે લોકોને ચાર્જિંગ કરવા માટે અન્ય વિસ્તારમાં જવું પડે છે અથવા તો પોતાના ઘર આંગણે ચાર્જિંગ પોઈન્ટ કરવો પડે છે. કોર્ટ વિસ્તારના લોકોની માંગ છે કે કોર્ટ વિસ્તારમાં પણ વહેલી તકે ચાર્જિંગ સ્ટેશન ઊભા કરવામાં આવે.
મારી પાસે પોતા પાસે બી ઇલેક્ટ્રિક ટુ વ્હીલર છે, પણ શું છે કે સિટી વિસ્તારમાં ઘર ઉપર હોય, નીચે હોય તો ચાર્જિંગનો પ્રોબ્લેમ થતો હોય છે. જો કોર્પોરેશન આ રીતે ચાર્જિંગ સ્ટેશન મૂકે બીજા વિસ્તારોની જેમ સિટી વિસ્તારમાં, તો અમારા જેવા બીજા ઘણા બધાને બી લાભ મળી શકે.
વાહનોના મોડલ પ્રમાણે ચાર્જિંગ કરવાનો સમય જુદો હોય છે. આ પ્રમાણે એંસી કિલોવોટની ચાર્જિંગ સ્ટેશનની ક્ષમતા હોય તો કારની બેટરી ચાર્જ થવામાં ચાળીસથી પિસ્તાળીસ મિનિટ સુધીનો સમય લાગતો હોય છે. આ ઉપરાંત ટુ વ્હીલર અને થ્રી વ્હીલરને ચાર્જ થવામાં સરેરાશ એકથી દોઢ કલાકનો સમય લાગતો હોય છે. હાલમાં કાર્યરત દરેક ચાર્જિંગ સ્ટેશન પર સરેરાશ ચારથી પાંચ વાહનો ચાર્જિંગ માટે આવતા હોય છે. ત્યારે કોર્પોરેશન દ્વારા શહેરમાં સોલા, ઘાટલોડિયા, ચાંદખેડા, નવા વાડજ, વેજલપુર, ઉસ્માનપુરા, વિરાટનગર સહિત ચોપન સ્થળ પર પીપીપી મોડલ પર ચાર્જિંગ સ્ટેશન શરૂ કરવાની વાત થઈ રહી છે. ઝલક અધ્યારુ, જીએસટી.